નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Sang ચેનલની અંદર હું એજે શિયાળ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વાલા ખેડૂત મિત્રો, પીએમ કિસાનના લાભાર્થીઓ સરકારશ્રી દ્વારા, પ્રધાનમંત્રીશ્રી દ્વારા ખેડૂતોના ખાતાની અંદર જે 2-2 હજાર રૂપિયાના જે હપ્તા આવે છે, એ પીએમ કિસાન યોજનાના જે લાભાર્થીઓ છે એ લાભાર્થીઓનો મોટામાં મોટા પ્રશ્નનું નિરાકરણ આવી ગયું છે કે તેના પીએમ કિસાનના અંદર જે મોબાઈલ નંબર સુધારવો, કેવી રીતે નવો મોબાઈલ નંબર અપડેટ કરવો, જૂનો મોબાઈલ નંબર આપ્યો હોય તો એ મોબાઈલ નંબર બંધ થઈ ગયો હોય તો તેના બદલે નવો મોબાઈલ નંબર કેવી રીતે અપડેટ કરવો, તેના માટે થઈને કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાનના ઓફિશિયલી પોર્ટલ પર મોબાઈલ નંબર અપડેટ કરવા માટે થઈને અપડેટ મોબાઈલ નંબરનું એક નવું ઓપ્શન ઉમેરવામાં આવેલું છે. તો વાલા ખેડૂત મિત્રો, જેના અંદર તમે ઘરે બેઠા મફતમાં તમારા સ્માર્ટફોનના માધ્યમથી અથવા તો જો તમારી પાસે કોમ્પ્યુટરની સુવિધા હોય તો કોમ્પ્યુટરના માધ્યમથી જાતે તમે મોબાઈલ નંબર સુધારી શકશો. તો આવો જાણીએ આપણે કેવી રીતે મોબાઈલ નંબર સુધારવો અથવા તો અપડેટ કરવો. તો ખેડૂત મિત્રો, અમારી સાથે અંત સુધી બન્યા રહેજો. સૌથી પહેલાં મોબાઈલ નંબર અપડેટ કરવા તેમજ સુધારવા માટે થઈને કઈ કઈ વિગતોની જરૂર પડે તેની વાત કરીએ તો સૌથી પહેલાં તમારું આધાર કાર્ડ તેમજ તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય તે મોબાઈલ સાથે રાખવો, તેમજ તમે જે નવો મોબાઈલ નંબર અપડેટ કરવા માગતા હો તેના અંદર વેરિફિકેશન માટે એક ઓટીપી આવશે, તો તેના માટે એ નવા મોબાઈલને પણ સાથે રાખવો. તો આવો વિગતે આપણે જાણીએ કે કેવી રીતે મોબાઈલ નંબર અપડેટ કરવો. તો ખેડૂત મિત્રો, તમે તમારા સ્માર્ટફોનના માધ્યમથી અથવા તો જો તમારી પાસે કોમ્પ્યુટરની સુવિધા હોય તો કોમ્પ્યુટરના માધ્યમથી તમે તમારા કોમ્પ્યુટર અથવા મોબાઈલની અંદર ગૂગલની અંદર સર્ચમાં જવાનું રહેશે. સર્ચ એન્જિનની અંદર તમારે પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટ તમારે દાખલ કરવાની રહેશે. pmkisangovernment.in એવું ટાઈપ કરી અને સર્ચ કરવાનું રહેશે. જેવું સર્ચ કરશો એટલે તમારી સામે એક પેજ ખુલશે. આ રીતે પેજ ખુલશે. તેમાં તમારે સ્ક્રોલ ડાઉન નીચે કરી નીચે ફાર્મર કોર્નર તેવું તમને એક ઓપ્શન જોવા મળશે. તેના નીચે અલગ અલગ મેનુ આપવામાં આવેલા છે. તેમાં આપ જમણી બાજુ જોઈ શકો છો update mobile number new, એ અપડેટ મોબાઈલ નંબરના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે એક આખું બોક્સ ખુલશે અપડેટ મોબાઈલ નંબરવાળું, જેના અંદર તમે પોતાનો પીએમ કિસાનનો રજિસ્ટ્રેશન નંબર અથવા તો આધાર કાર્ડ નંબર નાખી અને તમે તમારો મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો. અહીં હું આધાર કાર્ડ નંબર દાખલ કરીશ. ત્યારબાદ સામે આપેલા કેપ્ચા તમારે ટાઈપ કરવાના રહેશે. આધાર કાર્ડ નંબર અને કેપ્ચા ટાઈપ કરી અને જમણી બાજુ આપેલું સર્ચ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સર્ચ આપશો એટલે ડાબી બાજુ ગેટ આધાર ઓટીપી એવું એક મેનુ ખુલશે. તો ખેડૂત મિત્રો, તમારા આધાર કાર્ડ નંબર સાથે જે મોબાઈલ નંબર લિંક હોય તેના અંદર એક ઓટીપી જશે વેરિફિકેશન માટે. તો આપણે ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય તેના અંદર જે ઓટીપી આવે તેની રાહ જોશું. મોબાઈલ નંબર પર જે ઓટીપી આવે એ ઓટીપીને અહીંયા બોક્સમાં દાખલ કરીશું. ઓટીપી દાખલ કર્યા બાદ વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરવું. આધાર ઓટીપી વેરીફાઈ. તમારું આધાર ઓટીપી વેરીફાઈ થઈ જાય ત્યારબાદ પીએમ કિસાનના લાભાર્થી તરીકે તમારું જે નામ હોય, તમારી જે જન્મ તારીખની જે ડિટેલ હોય, જે મોબાઈલ નંબર જે તે સમયે આપેલો હોય તેની આ રીતે એક ડિટેલ ખુલશે. ફાર્મર ડિટેલ ઓપન થશે. ફાર્મર ડિટેલ ચેક કરી અને ત્યારબાદ તમે જે નવો મોબાઈલ નંબર અપડેટ કરવા માગતા હો તે મોબાઈલ નંબર અહીંયા ડાબી બાજુ એન્ટર ન્યૂ મોબાઈલ નંબરના બોક્સની અંદર દાખલ કરવો. અહીંયા હું નવો મોબાઈલ નંબર દાખલ કરીશ.
એ નવો મોબાઈલ નંબર દાખલ કર્યા બાદ ગેટ ઓટીપી પર ક્લિક કરવું. જેવું ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે એ નવા જે મોબાઈલ નંબર અપડેટ કરવા માગતા હો તેના પર એક વેરીફાઈ માટે ઓટીપી જશે. એ નંબર પર જે ઓટીપી આવે એને અહીંયા એન્ટર ઓટીપીના બોક્સમાં દાખલ કરવો. તો વહાલા ખેડૂત મિત્રો, જે ઓટીપી આવે એને અહીંયા દાખલ કરી અને વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરશું. વેરીફાઈ ઓટીપી પર ક્લિક કર્યા બાદ click for update mobile number પર ક્લિક કરીશું. એના પર ક્લિક કર્યા બાદ તમારો નવો મોબાઈલ નંબર જેવો અપડેટ થઈ જાય એટલે આ રીતે એક મેસેજ આવશે કે "Your mobile number successfully update." આવો મેસેજ આવે એટલે સમજી લેવું કે આપણો નવો મોબાઈલ નંબર pm kisan સન્માન નિધિ યોજનાના જે 2000 રૂપિયાના હપ્તા આવે છે તેના અંદર સફળતાથી અપડેટ થઈ ગયો છે, એટલે કે નવો મોબાઈલ નંબર સુધરી ગયો છે. તો વાલા ખેડૂત મિત્રો, આ રીતે તમે જાતે તમારા મોબાઈલના માધ્યમથી ઘરે બેઠા ફ્રીમાં તમે તમારો મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો. અમારી આ Kisan Sang યુટ્યુબ ચેનલની સાથે કાયમથી જોડાયેલા રહેજો, તેમજ અમારો આ વીડિયો પસંદ આવે તો અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો. આભાર.